નખ મારેલા છે સર, તમારી ચેન તોડી લાગી.
હાલતમાં પકડેલ છે આ ભાઈને કારમાં ભેગા થયેલા ચાર રસ્તા ઓલરેડી અત્યારે ગાડીમાં દારૂ ભરેલો છે ફૂલ. આ ગાડી છે પોલીસ વાળા. અત્યારે પોલીસ સ્ટેશન અમે મૂકેલા છે પેલા નિદાત પોલીસ ચોકી.
આયરાની ગાડીમાં દારૂ ભરેલો. અપ્પા, અમ્મી, આયરી બાટલી પડેલી છે આટલે. સિગ્નલ તોડીને જાય ને આપણને બી લઈ જાય. જો સિગ્નલ તોડે આપણને રોકે ને પોતે સિગ્નલ તોડીને જાય. વાહ, જવાડે જવાડે સાગર જવાડે. ચાલ આગળ લે, આગળ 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 લે. શું કરે? હું હા હા, વિડીયો ઉતારે, કહી દઉં સાહેબ, કહી દો વિડીયો ઉતારે. નહીં કહી દો તમે વિડીયો ઉતારે. અમે એટલે જ નહીં નીકળતા હતા સાહેબ, તમે કહો છો વિડીયો ઉતારે, અમે સાંભળી લીધું ભાઈ. ચાલ ચાલ, જોયું પછી કે જવા દો, અમે જોઈ લેવું. ગોપાલ ફેરવી લો સાહેબ, ફેરવી લો સાહેબ, રસ્તો ફેરવી લો.
કે ભાઈ આવા કેમ ચલાવે યાર?
હા બરાબર. હા તો આવો ને, અમે ક્યાં ના પાડીએ, જાઓ. આગળ આવી જા સાગર, આ બાજુ આવી જા, આ બાજુ આવી જા. હા જાઓ જાઓ, ઉભે રહો ઉભે રહો.
ગુજરાતમાં દારૂ વેચી પણ ના શકાય અને ગુજરાતમાં દારૂ પી પણ ના શકાય. એટલે ગુજરાતમાં દારૂ પર પાબંદી છે, પણ ગુજરાતની હકીકત સૌ કોઈ જાણે છે. હવે જ્યારે પોલીસ કર્મચારીઓ પણ દારૂ પીધેલી હાલતમાં મળી આવે ત્યારે પબ્લિક દાવ લેવાની નથી ભૂલતી. વાત કરીએ છીએ ગુજરાતના સુરત શહેરના રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે હિદાયતનગર પોલીસ ચોકી આવેલી છે ત્યાંની છે. હિદાયતનગર પોલીસ ચોકી જે અશોક પટેલ નામના જે પીએસઆઈ ત્યાં હાજર હતા અને પીધેલી હાલતમાં ત્યાં મળી આવ્યા હતા. થયું એવું કે હિદાયતનગર પોલીસ ચોકીની બાજુમાં એક જે ભાઈનું મકાન છે ત્યાં પીએસઆઈની કાર પાર્ક હતી. કાર હટાવવા માટે એમણે પીએસઆઈને ચોકીમાં જઈને જણાવ્યું હતું, પણ સાહેબે તો નશામાં હતા, સાહેબે ધ્યાન ના આપ્યું અને ત્યારબાદ બંને પક્ષ વચ્ચે માથાકૂટ થઈ. આ વાત રાંદેર પોલીસ સ્ટેશનમાં જાણ થતાં ડી સ્ટાફની ટીમ પણ ત્યાં પહોંચી હતી અને ત્યારબાદ બંને પક્ષને પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા અને સમાધાન થયું હતું, આવું એસીપી ચૌધરી સાહેબ જણાવી રહ્યા છે. હવે બીજો જે પાર્ટ શરૂ થાય છે તે જ્યારે જે પીએસઆઈની ગાડી છે એની અંદર દારૂની બોટલો, ગ્લાસ, બાઇટિંગ બધી જ વસ્તુઓ મળી આવે છે અને ત્યારબાદ એ પીએસઆઈ એમની કાર ત્યાં મૂકીને આનો વિડીયો બનાવવામાં આવે છે પબ્લિક દ્વારા. જેની સાથે માથાકૂટ થઈ હતી એના દ્વારા કારનો દરવાજો ખોલીને વિડીયો બનાવવામાં આવે છે અને એની અંદર દારૂની બોટલો સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ત્યારબાદ પીએસઆઈ ઓટો રિક્ષામાં બેસીને નીકળે છે. હવે ઓટો રિક્ષામાં જ્યારે બેસી નીકળતા હોય ત્યારે પણ સ્થાનિક લોકો દ્વારા એમનો પીછો કરવામાં આવે છે અને પીએસઆઈને બચાવવા માટે, એટલે કે કેમેરાથી નજરથી બચાવવા માટે ઓટો ચાલક સ્પીડમાં ઓટો ચલાવે છે, રેડ સિગ્નલ પર તોડે છે, પણ એનો પીછો કરનાર જે લોકો છે એ વિડીયો બનાવવાનું કન્ટિન્યુ ચાલુ રાખે છે. વિડીયોની અંદર અભદ્ર ભાષાનો પણ ઉપયોગ કરાવવામાં આવ્યો છે, એ હું તમને ન સંભળાવી શકું, પણ સ્પષ્ટપણે એ જોઈ શકાય છે કે પીએસઆઈની કારમાંથી દારૂની બોટલ, ગ્લાસ, બાઇટિંગના સામાન બધી વસ્તુ મળી આવી છે. અને ત્યારબાદ પીએસઆઈ અશોક પટેલ જે ફૂલ નશામાં હતા અને એમનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું, કારણ કે વિડીયો વાયરલ થઈ ગયો હતો. સોશિયલ મીડિયામાં આ તમામ વસ્તુઓના વિડીયો વાયરલ થયા હતા અને આજનો જમાનો એમ પણ કહીએ તો મીડિયા કરતાં વધારે સોશિયલ મીડિયાનો જમાનો છે, કેમ કે સોશિયલ મીડિયામાં કોઈ પણ વસ્તુ એક વખત વાયરલ થઈ જાય તો મીડિયાએ પણ એની નોંધ લેવી પડે છે. વિડીયો વાયરલ થતાં રાંદેર પોલીસ દ્વારા જે પીએસઆઈ અશોક પટેલ છે એમનું મેડિકલ ચેકઅપ સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું અને એની અંદર શરાબ પીધેલું હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવ્યું હતું. હવે ત્યારબાદ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. 28 તારીખ, 28 એટલે 28 માર્ચનો આ વિડીયો હતો. તપાસમાં જે પીએસઆઈ છે નશાની હાલતમાં જણાઈ આવ્યા હતા અને ત્યારબાદ પોલીસ કમિશનરે અનુપમસિંહ ગેહલોતે એને સસ્પેન્ડ કર્યો હતો. તો આ પ્રકારે સુરત શહેરમાંથી એક પીએસઆઈ નશાની હાલતમાં મળી આવતા પબ્લિક દ્વારા એમનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો અને પોલીસ કમિશનરે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. એ તમામ પ્રકારના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. ગાડીના અંદર દારૂની બોટલ હોય કે પછી પીએસઆઈ જે રિક્ષામાં બેસીને ફરાર થઈ રહ્યા હતા, ભાગી રહ્યા હતા અને વર્દીમાં હતા, મહત્વપૂર્ણ છે કે વર્દીમાં હતા, તો આ તમામ પ્રકારના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા અને સોશિયલ મીડિયા વાયરલ થયા બાદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે એ પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આ રાંદેર પોલીસ સ્ટેશનમાં એક વિડીયો વાયરલ થયેલો અને રાંદેર પોલીસ સ્ટેશન હિદાયતનગર પોલીસ ચોકીના પીએસઆઈ પટેલ છે, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એની અંદર એવું છે કે તારીખ 28/3ના રોજ હિદાયતનગર પોલીસ ચોકીની બાજુમાં એક કાર પાર્કિંગ હતી અને એની બાજુમાં સ્કૂટર પાર્કિંગ હતું. એનામાં પાર્કિંગ બાબતમાં થોડી માથાકૂટ થયેલી અને એમને માથાકૂટ થયેલી ત્યારે પોલીસવાળા હાથે, પબ્લિક હાથે માથાકૂટ થયેલી, એટલે તાત્કાલિક ડિસ્ટાફની પોલીસવાળા ત્યાં ગયેલા અને બંને પક્ષને પોલીસ સ્ટેશન લઈ આવેલા અને પોલીસ સ્ટેશન લાવ્યા પછી બંને વચ્ચે સમાધાન થઈ ગયા. સમાધાન થયા બાદ આ આજુબાજુના જે લોકો ઊભા ભેગા હતા એમને પીએસઆઈ કંઈક આલ્કોહોલ પીધેલાનું જણાઈ આવેલ હોવાનું જણાવતા હોય, જેથી તેમનું તાત્કાલિક બ્લડ સેમ્પલ સિવિલ હોસ્પિટલમાં લેવડાવવામાં આવેલ છે. અને એમના પાસે કોઈક ત્યાં એક ગાડી પણ પડી હતી, કંઈક GJ 2 પાસિંગની, એ ગાડીમાં બી કંઈક કાચની બોટલ એવું હતું, એટલે એની બી તપાસ કરતાં એ ગાડી મળીને આવી, પણ પીએસઆઈના બ્લડ સેમ્પલ લેતા એમાં ડૉક્ટરે આલ્કોહોલ હોવાનું થોડુંક જણાવેલ, જેથી કરીને એ બાબતમાં રિપોર્ટ થઈ અને પોલીસ કમિશનર સાહેબે એમને સસ્પેન્ડ કરેલ છે.
તો મહત્વની વાત એ છે કે સુરત શહેરમાં હોય કે ગુજરાતમાં કોઈ પણ જગ્યા હોય, દારૂમાં ઉપર તો પાબંદી છે, પણ દારૂ જે છે પીએસઆઈ ખુદ પી રહ્યા હતા, ખુદ નશામાં હતા, એ સાબિત થઈ ચૂક્યો છે. એવામાં ફરીથી એક વખત સવાલ ઊભા થઈ રહ્યા છે કે સુરતમાં દારૂબંધી, ગુજરાતમાં દારૂબંધી કયા પ્રકારની છે? સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.